સંજોગો પ્રમાણે જે દિવસથી વ્યક્તિ જવાબદાર બને છે તે જ દિવસથી તેને સુખ દુઃખનો અનુભવ થવાની શરૂઆત થઈ જાય છે. દરેકને સુખ ક્ષણિક લાગે છે અને દુઃખ વધુ લાગે છે. અન્યાય, અવગણના, છળ, કપટ, વિરહ, ભય કે અતિશય વેદનાથી ઘેરાયેલા વ્યક્તિને જાતને લાચાર અનુભવે છે. અતિશય વેદનાથી ઘેરાયેલો વ્યક્તિ જાતને લાચાર અનુભવે છે. ગમે તેટલા અંગત સંબંધો હોવા છતાં તેને એકલું એકલું લાગે છે. આ દુનિયામાં મારું કોઈ નથી ની માનસિકતા તેને પીડે છે. આવી નાજુક પળોમાં વ્યક્તિ જ્યારે પ્રભુ ઈશ્વરના શક્તિના શરણે જાય છે તો કોઈ ભલે મને ના સમજે, મારો પ્રભુ તો મને સમજશે જ. તે ભક્તિ કરે છે, ધ્યાન ધરે છે, આરાધના કરે છે, બસ આ અસહ્ય દુઃખમાંથી છુટકારો મળે, મુક્તિ મળે છે. આમ જીવનની સારી નરસી ઘટનાઓ માટે ઈશ્વર જવાબદાર છે તેવી લાગણી ઘણીવાર વ્યક્તિને થાય છે. મનમાં ને મનમાં તે નારાજ પણ થાય છે. પણ જો આપના જીવનમાં ઈશ્વરનું સ્થાન ટોચ ઉપર હોય તો આવી નારાજગી એ વ્યાજબી ગણાય કે ના ગણાય? સારી નરસી ઘટનાઓ તો થયા જ કરવાની છે. એટલા જ માટે શ્રી કૃષ્ણજી અર્જુનને સમજાવે છે કે ભક્ત ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય જ મને ભજે છે. પહેલાં કે જે આર્ત એટલે કે દુઃખી હોય તે, જે રોગ અથવા દુઃખથી પીડાતો હોય અને તે દૂર કરવા માટે પ્રભુની અતિ કરુણાભાવથી યાદ કરતો હોય છે, કરુણાભાવથી પ્રભુને યાદ કરતો હોય છે કે જે આર્ત એટલે કે દુઃખી હોય. બીજું, જે રાત દિવસ પ્રભુને શોધવા પ્રયત્ન કરતો હોય તે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ મનુષ્ય પણ પ્રભુને રાત દિવસ શોધવા માટેના પ્રયત્ન કરતો હોય છે. ત્રીજું, જે સાંસારિક પદાર્થોની એટલે કે ધન, પદ, બાળક, મિલકત, જીત અથવા કોઈ પણ જાતની ઈચ્છા પૂર્તિ માટે પ્રભુને યાદ કરતો હોય, તે અર્થથી યાદ કરતો હોય એટલે કે લૌકિક સુખ માટે, લૌકિક પદાર્થ માટે. ચોથું, જે કોઈ પણ પ્રકારની ઈચ્છા વિના પ્રભુ સિવાયનું કશું જાણવાની ઈચ્છા વગર પ્રભુનું ભજન કરે છે, એ જ મારું જીવન છે એમ સમજીને રાત દિવસ પ્રભુ ભજનમાં જ લીન રહે છે તે જ્ઞાની ભક્ત. મોટે ભાગે દુઃખ દુઃખી અને કંઈક મેળવવાની ઈચ્છાવાળા વ્યક્તિ તરત જ ઈશ્વરને શરણે જાય છે અને તેને પીડામાંથી મુક્તિ જોઈએ છે. પણ જ્યારે સતત આરાધનાથી તેને તેના મનની ઈચ્છા પૂરી થાય ત્યારે તે કેટલો ખુશ થાય છે. જાણે કોઈ તેને ઝાકળથી સુખદ શીતળતા બક્ષી રહ્યું હોય એવી જ રીતે ખુશ થઈ જાય છે. જાણે અતિશય તાપમાં કોઈ શ્રાવણની ઝરમર વરસાવી રહ્યું હોય તેવી રીતે ખુશ થાય છે. સુખ જ સુખમાં તે હોય છે. પણ ઈચ્છા પૂર્તિ થયા પછી માણસની ઈશ્વર પ્રત્યેની, વ્યક્તિની ઈશ્વર પ્રત્યેની આસ્થા કેટલી ટકે છે? લગભગ ઘણાને તેનો અનુભવ તો થયો જ હોય છે. ભક્તિમાં પહેલાં જેટલી તીવ્રતા રહેતી નથી, સતત ભાવ રહેતો નથી, પ્રભુને પ્રાપ્ત કરવાનો ભાવ રહેતો નથી. માટે જ પ્રભુએ નિષ્કામ ભક્તિ પર ભાર આપ્યો છે. છેવટે વ્યક્તિને શેમાં રસ છે? ભગવાનમાં કે ભગવાન દ્વારા મળતા આ લૌકિક સુખમાં? ભગવાનને યાદ શા માટે કરીએ છીએ? તેનું કારણ તેના મારફતે હજી કંઈક વધારે સુખ મેળવવાની આસ છે કે શું ભજવાનું એટલે પ્રિય લાગે છે? કારણ કે આપની ઈચ્છા પૂર્તિ કરી આપે છે એટલે છે? માટે જ પ્રભુને આપણને યાદ શા માટે કરીએ છીએ, સ્મરણ શા માટે કરીએ છીએ? તે જ આપણને રસ આપણે ભગવાનમાં છે કે ભગવાનના આપેલા આ લૌકિક જડ દુનિયા કે લૌકિક પદાર્થોમાં છે? એક આખું એક બાજુ આખું જગત હોય અને બીજી બાજુ એકલા શ્રી કૃષ્ણ હોય તો પણ એ વાત નક્કી સમજવી કે બળની દ્રષ્ટિએ ભગવાન જનાર્દન જ સંપૂર્ણ જગતથી શ્રેષ્ઠ સિદ્ધ થવાના. જેમ જ્યારે મહાભારતનું યુદ્ધ થશે એવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે ભીષ્મજી, વિદુરજી, ધૃતરાષ્ટ્રજી, ગાંધારી સૌ દુર્યોધનને સમજાવે છે અને સંજયજી પણ વારંવાર શ્રી કૃષ્ણની મહત્તા યાદ અપાવે છે. સંપૂર્ણ જગતથી જ્યારે હજી આગળ વધે છે ત્યારે એકમાત્ર શ્રી કૃષ્ણ જ કાળ, મૃત્યુ તથા સચરાચર જગતના સ્વામી અને શાસક છે. આટલું જાણ્યા પછી પણ દુર્યોધન શ્રી કૃષ્ણજીને ભગવાન માનવા તૈયાર નથી, તેને સ્વીકારવા જ તૈયાર નથી. તેને તો શ્રી કૃષ્ણ ભગવાન છે કે નહીં એની સાથે કોઈ લેવા દેવા નથી. તેને તો હસ્તિનાપુરની ગાદીમાં અને બધું જ જીતીને લૌકિક સુખ મેળવવામાં એનું મન છે. માટે જ દ્વારકામાં શ્રી કૃષ્ણ પાસે તે અક્ષૌહિણી સેના મેળવીને જાતે યુદ્ધ જીતી ગયો એટલો ખુશ થાય છે. અર્જુને અર્જુનજીએ શ્રી કૃષ્ણને માંગી લીધા એટલે તે અર્જુનને બુદ્ધુ સમજે છે. મેદાન પર નહીં લૂંટનારા હથિયાર વગરના શ્રી કૃષ્ણ ખુદ ભગવાન હોય તોય શા ખપના? નજર સામે રૂબરૂ સાક્ષાત શ્રી ઠાકોરજી ઊભા હોય અને પસંદગી કરવાની હોય તો સાચો ભક્ત જે હોય તે ભગવાન સિવાય બીજું કશું ના જ માંગે. દુર્યોધન જેવા અસુરો જ બલાબલની પસંદગી કરવા રોકાય. આમ આપની પ્રાયોરિટી જ, આપના જીવનમાં ભગવાનની પ્રાયોરિટી જ, બીઇંગ ફર્સ્ટ ઇન ટાઈમ, તે જ આપના જીવનની પગથિયા છે. જીવનની બધી જ જરૂરિયાતોમાં પસંદગીના સ્થાને ભગવાનને પ્રથમ સ્થાને રાખનાર સરવાળે સુખી જ થાય છે. એટલે નક્કી આપને કરવાનું છે કે આપને શ્રી ઠાકોરજી જોઈએ છે કે પછી આપને લૌકિક સુખમાં જ રચ્યા પચ્યા રહેવાનું છે. માટે વૈષ્ણવો, માટે વાલા મિત્રો, આપણે હંમેશા પ્રભુની શરણાગતિ સ્વીકારવી જોઈએ અને પ્રભુને ચિત્તમાં વાસ આપવું ખૂબ જ જરૂરી છે. આજના આ કલિકાળમાં જે આપણને અહમભાવ જે પ્રભુથી દૂર કરે છે, જે લૌકિક પદાર્થો, લૌકિક વિચારો, લૌકિક વાતો જે આપણને સંસારમાં ભટકાવે છે તેનાથી દૂર રહેવાની જરૂર છે. તેનાથી આપણને પ્રભુથી વિમુખ કરનારી આ જે વસ્તુઓ છે, વાતો છે, તેનાથી દૂર રહેવાનું ખાસ જરૂર છે કે જેથી આપનું ચિત્ત હંમેશા પ્રભુમય બની રહે અને ભગવત સ્મરણ કરતું રહે.